Gurjar Garjna digital મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરવા જઈ રહ્યા છે આસોદર ગામના એપીએમસીના ચેરમેન શ્રી મનુભાઈ મેલાભાઈ સાથે. આપણા અમિતભાઈ ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવવા માટે જે આપણે બી જેટલી મહેનત કરી છે, જીતાડવા બી માટે તમે જે મહેનત કરી છે, તેના માટે આપણે બે શબ્દો કહીશું.
અમિત ચાવડાની જે નિમણૂક થઈ, પહેલાં તો રાહુલજીને ખડગેજીનો આભાર માનીએ કે જે ગરીબને પ્રજાનું કામ કરે, બક્ષી ઓબીસીમાં જે પ્રમુખ અમિત ચાવડા બનાવ્યા છે એ એમને પણ હું અભિનંદન આપું છું. અને અમિત ચાવડા એક એવા માણસ છે કે સામાન્ય માણસના વર્ગમાંથી માંડીને લોકપ્રિય માણસ અને લોકોનું કામ કરવાવાળા, એ ગુજરાતમાં જ્યારે આટલી મોટી વસ્તી ઓબીસીની હોય ત્યારે એમની કળશ એમની પર ઢોળ્યો છે, ત્યારે આપણા લોકોને 2027માં એનો મોટો મોટો ફાયદો થવાનો અને 100% ચોક્કસ 2027માં કોંગ્રેસ બેસવાની. અને અમિત ચાવડાની જે કામગીરી છે, છેલ્લા સતત 5થી 8 ટર્મથી એ ચૂંટાય છે, એ સામાન્ય પ્રજાનો કામ કરેલો છે. અને એમણે વિરોધ પક્ષના નેતા જે પદ આપ્યું છે ત્યારે એમણે એક એક જિલ્લાની અંદર એક એક આખા ગુજરાતમાં ફરી ફરી છેક છેવાડા માણસને ન્યાય અપાવવામાં એમણે પૂરતી કામગીરી કરી છે. એ કામગીરી જોતો આખા ગુજરાતમાં લોકપ્રિય બનેલા છે ત્યારે નેતા અને નવયુવાનને જ્યારે આ જવાબદારી સોંપી છે ત્યારે એ ચોક્કસપણે એનો લાભ થવાનો અને સરકાર બેસવાની. એટલે મારે અમિત ચાવડાને જે બનાવે એ બદલ રાહુલજીનો અને ખડગેજીનો આભાર માનું છું. જય.
હવે આપણે આણંદ જિલ્લામાં તમને એવું માનવામાં આવે છે કે અમિત ચાવડાના બહુ નજીકના નજીક જો જોવા જઈએ તો સભ્ય તમને માનવામાં આવે છે, તો તેના બાબતે શું આપ કહેવા માંગો છો?
ના, એવું તો કંઈ આપણા બધા અમારા બધા સરકાર છે. આહોદરની અમારી એક પરિવારની જેવી ટીમ છે. અમને એમનો એક સ્વભાવ છે અને અમારા કોંગ્રેસ પરિવાર તમામ સાથે ચાલીને રાખવાવાળા છે. નજીકના માણસો તો હું એપીએમસી ચેરમેન છું અને અમે પણ સમગ્ર બધા કામ એમને પૂછીને અને અમારા માર્ગદર્શક એ નેતા છે એ કે અને અમે એમને હળી મળીને કામ કરીએ છીએ.